આપણી સાથે સાબરકાંઠાથી ગેબીલાલ કટારા જોડાયા છે. કટારાભાઈ, આપની પાસે આવીશ. ખાસ કરીને સાબરકાંઠામાં આદિવાસી સમાજમાં જે લગ્ન પ્રથમમાં રિવાજો ચાલે છે, કેવા પ્રકારના રિવાજો ચાલે છે આપના તરફથી?
બરોબર કીધું. સાયબર માથે કાયદો થોડો કહેવાય, કાયદો તો સરકાર માથે થોડો હતો.
અમારા સાબરકાંઠામાં મેઘરજ, ભિલોડા અને વિજયનગર તાલુકામાં આદિવાસી સમાજના નિયમો વિશે હું થોડું ઘણી જાણકારી આપીશ. અમારે પહેલા તો વર પક્ષ અને કન્યા પક્ષને બતાવવામાં આવે છે એકબીજાને. એકબીજાને ગમ્યા પછી એમનો સંબંધ નક્કી કરવામાં આવે છે. નક્કી કર્યા પછી છોકરા છોકરીના છોકરા પક્ષના નક્કી કરી અને એમને નારી લગ્ન નક્કી કરે છે, તારીખ નક્કી કરે છે. પહેલા તો જોવડાવે છે બંને પક્ષ.
વાત
હમ.
તારીખ નક્કી કર્યા પછી લગ્ન લખાવે છે. લગ્ન લખાવે છે એ વખત તારીખ નક્કી કરી અને લગ્ન લખાઈ અને લગ્ન લઈને જાય છે વર પક્ષ વાળા.
હા હા. પેલું કેટલા હતા તમારે કેટલા એનો એસ્ટિમેટ અમને ખબર ભણાવી કે એસ્ટિમેટ અમને ખબર જ છે, મીડિયા પાસે આ બધા એસ્ટિમેટ બનાવેલા.
વર પક્ષ વાળા કન્યા પક્ષમાં લઈને જાય છે ત્યારે લગ્ન લઈને જાય છે અને લગ્ન આપે છે, તારીખ નક્કી કરે છે.
હમ.
ત્યાં સાદું સિમ્પલ જમણવાર હોય છે. લગ્ન આપીને આવે છે પાછા અને લગ્ન જે વખત લગ્ન આપે છે એ વખત અમારે દાગીના નક્કી કરવામાં આવે છે. દાગીના સડા કહેવામાં આવે છે, પગમાં પહેરવાના, એ 28 તોલાના નક્કી કરે છે. અને નાકમાં ચૂંટણી પહેરવાની કે આવે છે કન્યાની, એ બે જ વસ્તુ અમારે નક્કી કરવામાં આવે છે દાગીના તરીકે. અને કન્યાના કપડા અને એનો શણગાર એ વરપક્ષને લાવવાનો હોય છે. અને સાસુ હોય તો સાસુ માટેના કપડા અને કન્યાની દાદી હોય તો એના કપડા, બસ એટલું લાવવાનું હોય છે વરપક્ષને. દહેજમાં અમારે એટલું જ હોય છે.
ખાસ કરીને જે છોકરીના પિતા તરફથી જે પૈસા લેવામાં આવે છે, એક દહેજ પ્રથા ગણી કાઢી છે, કારણ કે પહેલા એક સપોર્ટ કરવા માટે આપવામાં આવતો હતો એવો રિવાજ હતો, પરંતુ હાલના સમયમાં ખાસ કરીને મહીસાગર, પંચમહાલ અને દાહોદમાં દહેજ પ્રથા તરીકે લાખો રૂપિયા લેવામાં આવે છે. તો આપના ત્યાં સાબરકાંઠા જિલ્લાનો આદિવાસી સમાજ છે, ત્યાં કેટલા રૂપિયા લેવામાં આવે છે એના વિશે થોડી માહિતી આપો.
ના, અમારે અહીંયા 11 રૂપિયા, 51 રૂપિયા અને 81 રૂપિયા એટલો જ નક્કી કરેલું છે રિવાજ.
લગ્ન નક્કી થાય એટલે કયા કયા રિવાજો છે? દાખલા તરીકે અહીંયા મહીસાગર, પંચમહાલ, દાહોદમાં મોટાભાગે પાઘડી હોય છે, તેલ ચડાવવાનું હોય છે, પછી જાન હોય છે, એવી રીતના ત્યાં કયા કયા રિવાજો ચાલે છે?
હા, અમારે નક્કી થયા પછી પાઘડી જાય છે. એ જેવી તેવી કન્યાની ઈચ્છા અને કન્યા પક્ષના જે માતા પિતા છે એમની યથાશક્તિ જો જવાનું થાય, જવું છે તો જાય છે. એ વીંટી લાવે છે હાથની અને ગામના લોકો જાય છે, 10 થી 15 લોકો. એ પતાવી અને પછી પાઘડી કહેવાય છે એ પ્રકારની અમારે. એ ખાઈને પાછા આવે છે. તે એટલું બધું મોજ શોખ હોતો નથી અને જઈને પાછા આવે છે. પછી લગ્ન નક્કી થાય છે. નક્કી થયા પછી એ જાન આવે છે. દાખલા તરીકે વર પક્ષ છે તો વર પક્ષ જાન લઈને જાય છે. જાનમાં ડીજે લાવે છે અમારે, પણ એટલું બધું નહીં, 10,000 નું ડીજે હોય છે અને માંડવો હોય છે. માંડવામાં પણ એટલું બધું અમારે ચાંદલા વિધિ પણ એટલી બધી નહીં હોતી. 5,000થી વધારે ચાંદલો કોઈ કરાવતું નથી અને ચાંદલા વિધિ 50થી લાખ રૂપિયા સુધીમાં સામાન્ય માણસ હોય તો થાય છે એટલા રૂપિયા. એના પછી ચાંદલા વિધિ થઈ ગયા, માંડવો કહેવાય. માંડવો થઈ ગયા પછી બીજા દિવસે જાન જાય છે. જાનમાં વર પક્ષની યથાશક્તિ પ્રમાણે ગામમાંથી જાન આવે છે અને યથાશક્તિ પ્રમાણે સાધન કરે છે. ખટા ટ્રક અને ટ્રેક્ટર, જીપ હોય છે અને વર માટે એકાદું સાદું સારું સાધન કરે છે. જાન જાય છે, જાન પરણાવે છે અને એના પછી ત્યાં કન્યા માટે કપડાં લઈને ગયા છે. બે માણસો ત્યાં કપડાં લઈને જાય છે, એ આપે છે અને પછી ત્યાં પરણાવવામાં આવે છે. પરણાવવામાં એ મેં કીધું એમ દાગીના હોય છે, એ બે દાગીના હોય છે અમારે. અને પરણાવી અને પછી લઈને આવે છે અને સાડા પાઘડી એક હોય છે. મેં કીધું એમ કન્યાને સાસુ માટે કપડા અને દાદી હોય તો એના માટે કપડા. બસ એ પછી પતાવી પરણાવી અને પછી પાછા આવે છે. એના પછી અમારે અઠવાડિયા પછી કન્યા પક્ષ તરફથી પાછું આણું કરવામાં આવે છે કન્યાને. એ ત્યાંથી ગામમાંથી આવે છે, આણું કરી લઈ જશે. એના માટે ગામમાંથી માણસો આવતા હોય છે એમના પ્રમાણે, જેમના જેવા જેવા સંબંધ પ્રમાણે. અને અહીંયા જમવા બનાવે છે. જમવાનું બી હાઈ ફાઈ હોતું નહીં અમારે. જમવામાં સાદું જ હોય છે, દાળ ભાત પૂરી શાક. એ પ્રસંગ પૂરો થઈ ગયા પછી સીધા દિવાળી આવે એ વખત અઠવાડિયા પહેલા દિવાળી આણું કહેવાય છે. વરપક્ષ તરફથી પાછા દિવાળીને તેડવા માટે જાય છે. એમાં બી મેં કીધું જમવાનું આવું જ હોય છે. જમ્યા પછી વરપક્ષને કન્યા પક્ષ તરફથી પાછી વીંટી લાયક એવું કંઈક દાગીનો, એકાદો દાગીનો લાવે છે કન્યા પક્ષ તરફથી, એ બેસાડીને પહેરાવે છે. અને પછી એક દૂધી કે દૂધી આવે છે ગોળ, એ વરને પાછળ બાંધી આપે છે. એ દિવાળી દિવસે કાપીને એના અંદર દીવો પ્રગટાવી મૂકવા માટે એ બાંધી એને લઈને આવતા રહેશે. એટલો પ્રસંગ હોય છે અમારે.